મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
ડોશે
શું છે
હમણાં ઠંડી કોઈ દબ્બર પડે ના કોઈ ના રવાતું નહીં બોલા ગોદડી.
તે પડે શિયાળો હોય તો ઠંડી જ પડે, ઉનાળો ના હોય ને. આ બ્રશ કરો લ્યો.
હાલ બેન ને બ્રશ નું બસ વાતી કોઈ હવે ઠંડીનું રવાતું નહીં. દોધ ખરા છે ઠંડી પડે તો આમ ગોદડવા નીકળવા મન થતું નહીં. તાના જોજે
આમ પાણી ઊનું થઈ રહ્યું, આ બ્રશ કરીને ડાયરેક્ટ નહીં લ્યો લ્યો પાણી આલું.
નહીં ના આવું તું એ નાવાનું બાવાનું મેલ વધી દેતો હાલ કોઈ વધી પણ ઠંડીનું રવાતું નહીં ને એક તો તારા તાણ.
એ ઠંડી બંડી ના હોય, એ બધું જતું રહ્યું હવે. લ્યો હું સામે લું પછી દાંતણ કરી.
હા હા મેલ તપાસ કરું બ્રશ બસ બધું પણ રવાતું ના ઠંડી જોત ખરા. આમ તને નહીં વાળી ઠંડી એમ કેવું છે તાણે
અમને તો ના લાગે ઠંડી. અમને કોમ કરતા જોર નહીં આવતી એટલે નહીં લાગતી, તમને જોર આવે છે એટલે બેહી રહો ગોદડો ઓઢી ઓઢીને.
હવે આ ઠંડીનો હલા એવું જ દેજો. અગિયાર અગિયાર વાગ્યા અગિયાર વાગે તો એમ થાય કે
હા, ગરમ લાઈ જો પાણી થઈ ગયો ડોહા ના હોય તો.
હા થયું નહીં ના આવું મારે તું નાવા તો નોમ જ ના લઈએ મને. હા
પણ તૈયાર થો કે મારો ભાઈ આવતો હોય, તમે એવું એમ પેલું કરો.
એ તાર ભાઈ આખે તો દહો બે તો દહું એ તો વાંધો નહીં પણ નાવા તો કે કહેતી જ નહીં. નાવા તો ધોળ કંટાળો છો રવાતું નહીં ઠંડીનું.
હા આયા જો ભાઈ આવો, મજામાં?
હવે બોલ, શું કરો છો?
હા
હા, મજામાં.
હા
હા હમો આયા.
આયા આ સાધનમાં આયા,
ભાઈ, પે પેલ બાજુ આવ, એ બાજુ થોડું તૂટેલું, પેલ બાજુ મોટું કામ બ્યા.
એસટીમાં આયા.
હા એવું
હવે
હજુ તો આ બને તો બાકી છે બ્રશ કરવાનું.
તમે વહેલા વહેલા બોલાયો છે, મને તો તૈયાર તો થયા જ નહીં.
હા હવા એવું કરું કે આ ઠંડીનું કોઈ આ ઠંડી જેવી પડે જોવત ખરા. તમારે ઠંડી નહીં વાતી કો?
ઠંડી ઠંડી તો કોઈ વાતી નહીં, અમને તો ઠંડી વાતી હ.
હા આ ઠંડીનું જોઈએ આ
ભાઈ તે પાણી લાવું?
ના, પાણી નહીં પીવું.
નહીં પીવું?
ના,
તો એ છે ઠંડીનું પાણી પર ઠંડીને ધોધ ખરા. આ બરફ બરફ થઈ જશે અમારો શિયાળાનો.
તમે બોલો ના, મારા ભાઈ તો પહેલે તે ઠંડા પાણીથી નાય છે, ઠંડા પાણીથી.
લે વાલાજી ઓઢો
મન તો કોઈ ઠંડી નહીં વાતી યાર, હું તો હવારે ઠંડા પાણી જ નહીં ના આવ્યો.
તો
ઓઢો ઓઢો ના ગુજરી દો તમે. ઓ
અમારા ઘરમાં જ કોઈને ઠંડી નહીં લાગતી, તમને લાગે?
હા ઠંડી પણ જોક રવાય એવી છે બધી.
બોલ, ઓન છે મારે ગુદરું ઉઠાવી છે તે
હા ને હાજી શું કરે રાતે તો બોલો તત્તમ ગોદવાડું તો આમ ઠંડી નહીં પેલી થતી બોલો.
હા એ તો આવું કરે જ છે ભાઈ.
ઓન એકલો ઠંડી ખાઈ જાય છે.
હવ
મારે ઠંડી તો ઠંડી મને આમ હું પૂછો કે
ભાઈ હું કહે હું ચા મેલું યાર સોટો,
હા, તે ચા બા બનાવો તા.
હું મોટું થઈને ચા મેલું હું સોટો.
હા, હળો.
બીજું ના પાણી તો જેમ મોઢું નાખતું એ ઠરી ગયે આ શિયાળાની.
હું તો ઉના પાણીથી જ નહીં તોથી મને ગમતું જ નહીં, તમારે પાણી નાવા મેલું જ નહીં લ્યો બોલ્યા વગર.
હા તું જાનો હતી નહીં ના આવું હતી તું નહીં કઈ વાત
ગોદડું ઓઢીને બેસી જાવ તે હવાના ઊભા થતા નહીં.
પણ તમને ઠંડી વાજી મારે બુનનું કા બોલો છો તે તાણ?
પાછળ પૈસા નહીં લેવા તાને પણ આ એ મોદી ના પડે મોદું ના પડે. અમે કે મોદું પડે તમે આ દવાખાના તો આપણે જ ભરવાનો.
એ વાત સાચી છે, પણ તમને એકલો ઠંડી ખાઈ જાય છે યાર.
તાણ યાર ઠંડી એવું રવાતું જ નહીં રોજ ખરા.
કેટલા વાગ્યા હવે?
તાણો તાણે અમારા પેલા બાજુમાં આ ઠંડી પડતી ને જબરદસ્ત, વચમાં બે દાડા મળી પડી વધારે, તે બે બચારી મરી જાય ઠંડીની.
દાંતન બાતન કઈ નાખો જે તો. ઓવે. હા,
ઓહો, આમ આમ ગમી જઈ હતી, આમ પથરા જેવી થઈ જતી બોલો ઠંડીની, એવું થઈ ગયું હતું.
બે તો વળી ના થઈ જાય પથરા જેવી.
આ તાણી યાર આ બાજુમાં અમારે મરી જતી ને તેમ.
તો એ બને ગપ્પા મારતા લાગો છો. મારે ગુણ નહીં ને એટલે તમે ગપ્પા મારો છો, મને એવું લાગે છે.
ના ના, તાર બુનનો પૂછો ખાલી તાણો.
આ એમ ગયો છો ને દાંતણ કરવા, એટલે તમે સોલવા બે લાગો છો.
હું કહું તારે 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 બે હું લઈને આવું.
બોલો,
હા
હું એ ચા પી આવું તાન.
ના તો ત્યાં તમારે બુની તો ત્યાં હોય લઈને આવશે.
હા,
ઓહો, એ તમારે આલી દો એ હું નાતા આવું. હો,
પણ ટોયકો પાડ્યો છે ને ચા પીવાનો હમણાં.
એ તો એ તો હોય લઈને આવશે. હા નાતા હોય ઠંડીનો તો હાડો એક તો મારા હાડો શીખર ઉઠ્યા હોય છે નાખ્યા આવું સાહેબ. તને તો નાવાનો તો નાવાનો તોડ કંટાળો થવાનો. હાડો કીધું નાતા હો, નહીં નાવો હાડા તા ને તમે તા બુનને સામે લે તે પીતા હતા મુની કે નહીં કાઢું.
હા ના હા હા હા, હળો પીતા ઉતાર, ફટાફટ નહીં નાખજો તાન.
હો હા લન હા લન.
હો હા, હળો.
હા તો જોજે તો વહેલા વહેલા આવ્યા છો, તપકી પડે છે નાવાની. આનું કોઈ કોઈ ઠંડી વાય છે, રવાતું જ નહીં બાપા. અરે આ ઠંડી તો ઠંડી જોઈને તો આમ નાવાનું મન થતું નહીં. હા, ડોશી જઈ છે ઘરમાં, મારા હાડો ગયા છે, કંટાળ્યો. આ ગોદરું ઉપરથી લેવું એ ગમતું નહીં, પણ કરે. આ ડોશીને ડબલા બબલા શું નાખ્યા તું ભાઈ? અરે અરે. કોની ઊંધું લાય તો મોઢું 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 ખાલી ધોઈ નાખવા દે. આ થોડું તાપવા દેજે પેલા તો. ઠંડી હોય છે. બસ પાણી ખાલી સુપરી દે લાગુ તો કે ના આયા. હું નહીં નાહું, અમે નહીં નાહું. હું ચો મારા ડોશીને ડોશીને ખાવાની ખબર છે. આટલી ઠંડી વાય તો એ તાર ડોશી હવારે ઉઠાવી પાણી મેલી જશો.
તાપી બે વાગે થોડો લાવે ડોશીને કહી દો કે નહીં કાઢી હું તો ડોશીને શું ખબર પડવાની. અરે કંટાળા છે, કોઈ શિયાળામાં કોઈ ઠંડી પડે છે ભાઈ, પગ મેલું ગમતું નહીં, પગ મેલું કોઈ નહીં ગમતું. માં હાડો શીખર શું જ્યાં પણ યાર હાડો મારા હાડો તો યાર હાડા છે. અને તારા વહેલા વહેલા ને એ ખોટું કર્યું છે. આ વહેલા એ ખોટું કર્યું છે, વહેલા એ વણ નતું આવવાનું. તાણ હાડો બિચારા હાડા મારા ગમે તે પણ હાડો હાડો કહેવાય કે તાણ. હા હા એ જ કરશે એટલે જ્યાં ઠંડી રાત તો ઠંડી જબ્બર. હા ભાઈ કાપી ના.
હા, ચા પીને આવ્યો ને?
હા હું હાલ લઈને આઠ હાલ જ આવી હતી.
તમે તો જલ્દી નહીં આવ્યું, ફટાફટ નહીં આવ્યું.
મારે તો વાર જ ના થાય, વાર જ ના થાય.
હા,
તો પાછા ડોશીને ઊંધું પાણી મેલી દીધું કે મેં કીધું ડોશી નાવા મેલી, પણ હું વળી ઠંડા પાણી નહીં કાઢ્યું.
ઓહો.
પણ તો પાછું વહેલા ઉઠીને નહીં કાઢ્યું, પાંચ વાગે મારે નાવા તો રોજ.
અને ગરમ પાણી મેં લેલું હતું, ગરમ પાણી ના નહીં એ.
ના ના એમ તો થોડો કોઈ પેલો મંદો પોસો તો એમ તો એટલી બધી ઠંડી ના આવે, પણ વહેલા ઉઠીને નહીં કાઢું એટલે ડોશીને એના ઓલે આ વાહન ગહવા નાવાની મેલેલું છે કે એટલે વહેલા આપણે વહેલા કમ્પ્લીટ નહીં કાઢે, વહેલા ઉઠીને તરત
ઓહો, તો તમે જલ્દી નહીં આવતા રહ્યા. મારો ચા પીતે વાર નહીં થઈને પટલીને આવતો રે હું એ.
તાને મારા વાર થતી અહીંયા ના વાર થાય મારા.
હા,
હા હા
જડો તાર, જડો, હું જઉં તાર.
જવું ના
તાણે
અત્યારે જવાનું કહેતા હતા કે તમે લેવા નતા બંધ.
લેવા જ આવ્યો તો એટલે તો કહું તો તાણ તારે વાપરતા નહીં યાર.
હા તમે તો આ એટલી એટલે
તારા દાડો માથે ચડાયો.
હા
હવારાનો હું તો આવ્યો છું, કંટાળ્યો. લેડ જો ફટાફટ જડો તાણ
એટલે ચંપલ ચંપલ નહીં પહેરાવું કેવું?
ચંપલ હળો ચાલતી.
પણ મારે ને ગોદડું આજનું તાર ડોસી અંગાત.
હા, ગોદડું જવું છે.
આ ઠંડી બંડી સર હતા તો
અરે આ તમે પાછા આબરૂ કાઢશો મારી.
ના એ મને આપણે શિયાળો છે.
તાણે કુકરી સેટલ પહેરે તો ગોદડું ઉડી છે.
હા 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 હું સંપલ પહેરલું પણ આજે માસીનો પગ દે.
હા રે, ચંપલ પહેરે દેજો ફટાફટ.
હા એ સંપલ પહેર દઉં ને. હા
લેણો.
ઠંડી વધારે પડે છે કે એટલે.
ઓહો,
બાપા તો આ પાવા આવી ગયું છે ને ચેલા.
ચોખ્ખું પાવા આવી છે આપણે ઠંડી હોય પણ બાપા જબરજસ્ત મને તો.
જો ઠંડી મને આ પાણી બધું તારા વાળું પડશે. આટલો સારો હું તને કરી આલું છું.
કોણ વાળ?
અને છેલ્લા તારા વારો પર છે આ પાણીનો. હવે તું આગળ ને સરખી કરું.
ના બાપા, હું તો ખિસ્સામાં
આ આટલું હું તને દોમું કરી આલું. હા,
તારા વાળો જ વાળજે, હું ખિસ્સામાં હાથ કાઢવાનો નહીં.
ના ના, વાળું પર
કેતા હું શાંતિ હેઠા બેહી રહું.
વાળું પર હતો. આ હું તને સારો હરખો કરી આલું. આ તો પાણી વળી છે. હા, હું આગળ દોમું જોઈને આવું.
સોય હું તો પાણી પાણી વાળવાનો નહીં તો.
અલે આ વારું પડે.
ઠંડી વાસમાં તો જબરદસ્ત.
આ ઠંડી તો મને વાય છે
આ જોજે ઠંડી છે પડે, વહેલા લઈને આવ્યો તો ખેતરમાં.
તો, પણ ઠંડી તો વાય. આ ઘઉં કોણ ખાવા? રોટલા ખાવા તો હારા ગમે છે. આ પોણી વાર તો છે ને, જો રાત માને બેન રોટલા જ થયો કરતા છે.
તે હું એકલો ખાઉં છું, કોઈ નહીં ખાતા.
તે અમે તો આ નહીં કરતા, આટલી કરા કરી ખબર છે.
તે પાંચો પાણી ફટફટ ઠંડી વાસમાં પછી.
હા, હું તો નીત વાળું છું. આજે તમારે વાળવાના જોવું છે મારે, તમે શું પોણત કરો છો? કદી વાળી હોય તો ખબર પડે કે
જો તમારે કહી દઉં, હું તમે કહી દઉં, મારા ખિસ્સામાં હાથ નીકળી જવા નહીં.
વાળું પડે યાર. પેલા
સાહેબ, હું તો પાણી પાણી વાળવાનો નહીં તો આ બેઠો હું તો જો
તું પોણી વાર, અને હું જો તારા માટે કરું ને. આ પછી શિયાળો છે ને, ઠંડી જબર પડે ને, તે ગુંદ બુંદ બધે આવું, બજાર જવું તે લેતા આવું બધું.
એ નહીં ખાવ ગુંદ બુંદ મારા પણ બે હાડેમાં શાંતિ,
અલે આ બેહવા ના હોય, આ પોણી વાળવા કર ને ભાઈ.
બે હાડે શાંતિ જજો છી.
અલે આ ચેલા પોણી વાર યાર. આ ચેલા તું આટલું પાણી પાણી દોમોમાં જો, હું પેને હરખું કરીને આવું.
હા બાબા, હા જો,
કારણ કે એક ડૂસ ખુલી જાય છે.
હા જો, વાળીને આવો.
પણ હું જોતા આવું. આ પાવડો મેલો જ પાછો જોજે, પાછો સારું વારું ભરાઈ ના જાય.
હા જો, કોઈ ઠંડી વાય, કોઈ ઠંડી વાય છે જબરજસ્ત. આ બાપો વાળી કે પાણી વાય શું? મારો ભા પાણી વાળો. એક બાદ ઊંઘ આવે છે ને એક બાદ પાણી વાળવાનું છે. ઊંઘ આવી જાય છે ને બાપુ તો ઊંઘમાં વહેલા ઉઠાય, દાંતા ને કરી નહીં તારે. હા, ઠંડી વાય, બેહરા દે શાંતિ.
હા, પોણી બીજું મેલવું પડે, પોણી બીજું મેલવું પડે. ડોહો તો હવાના નહીં જશે ને તે એકડું તો આખું ભરેલું, ડોહો ના આયા નહીં કું. આ જો વરી પાછી આ હું હતી ના જોડે, મને ખબર હતી. આ એક મહિનો ને બે દાડા થયા ડોહા ના એ. આ શરમ નહીં આવતી હોય? નાના ગયડાને શરમ ના આવે? મને નક્કી લાગે છે મારા ભાઈને એમ કે ચા પીવા જા, ચા પીવા જા, ને પછી આ નાયા નથી. આ એમ નીમ ઢેકડું પડીશ. બોલ, આવા દે, આવા દે ગયડાને પછી વાત છે. નાયું જ ના.
હા, કેટલું આવે છે?
કેટલું આઘું છે, હું એ કંટાળ્યો છું.
શિયાળા ઠંડી. હા છે ના ક્યાં જઈએ લે?
હા બોલો. હા, આટલા બધું જોતો તો.
એવું છે, હું કહું તે કોઈ કોમ જેવું થઈ ગયા.
હમ કહેજો, બોલો. હા બોલો. મારે તો હાલ તો કોઈ કામ નહીં, બધું પૈ દીધું, ઘઉં બહુ પાઈ દીધા, ફરવાના કઈ.
હવે કૂતરું મારી ગયું તો શું મેકાય છે?
અરે હાલા ગંધ હમણાં તો નથી આવી, ક્યાંથી આવાજ આવી?
હા, જબ્બર મેકાય છે.
કૂતરું હોય છે મરી ગયેલું? હા
આવું કૂતરું જ પણ છે, મરેલું લાગતું જ નહીં મને.
બને નહીં કોઈ ગંધાય છે ને?
હા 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 હોય તો કૂતરું કૂતરું મરી ગયેલું છે એટલે. ચલો લે છે ને લે માં ગાડી જતા ને જે થોડું કોમ છે ને પટાવતા એટલે લે આગળ હેડો, હું પાછળ પાછળ આવું.
શું ગંધાય લે આવું? હા, અરે
ઠંડી હોય ને મને વધારે એટલે.
શું મેકાય છે?
હું કહું છું, આ તમારા હાથ નહીં મેકાતા
હા, એ તો નહીં ના આયા છે.
તો આથી ના આયા હોય, મને એવું લાગે છે.
અરે હું હવારે ઘેર ગયો છું ને નાવા માટે તો હું કલાક બેહી રહ્યો છું.
લેવા કેટલી વાર છે? લેવાના જલ્દી હેડો, આશા છે ને હેડજો.
વાત હવે વાત કહું, આપણે મને મેકવા પડી. મને એવું લાગે છે કે હારું હંગાતી હંગાતી કૂતરું મરી ગયું ના મેકાય.
પણ પણ પેલા મેક નથી આવતી ને હાલ હાથમાં આવ્યો એટલે મેક આબા માંડી છે.
હંગાતી હંગાતી આ તો આવે છે વાયરો. તમે હરખી તમે મેકવા, મને તો એવું લાગે છે.
ના ના, મારા બંને એવી તો નવી છે, કમ્પ્લીટ નહીં છે ને.
તો તમે ખબર પડી જાય. હળો તને બોલે હળો હળો લે હળો.
હા હાલો તા લ્યો.
આ પેલા મહેમાનને બોનું આલી પાછો લમણોય નહીં કર્યો હજી. ના ના, બોનું આલી લમણોય નહીં કર્યો. શાના આવશી હવે? ના ના, શાના આવશી? બે વેચાઈ જા પણ એ રહ્યા આવું નહીં. ના ના, બે વેચાઈ જા પણ હજી રહ્યા લમણો નહીં કરી.
બોલો, શું કરો?
આવો મહેમાન, આવો આવો
હા
હા, ભઠ્ઠી લાવ.
આવો
લ્યો.
લ્યો.
તમને ઠંડી નહીં વાત વાત લાગતી?
આપણને ઠંડી ના વાય તાને પાંચ વાગે ઉઠવા જોવો આપણે.
હા,
તમારા આગળ ઠંડી નહીં પડતી લાગે.
હા, મને તો ઠંડી વાત ન ભાઈ.
અને હું કે મહેમાન, હારું તમે આયા એટલે હારું કોઈક મેકાતું નહીં.
હા બોલો, કોક મેકાય છે?
તમે કોઈક ગીજામ પડીને આયા લાગો, બોલો, મરેલું બરેલું એ.
મેકાય તો હારું. અમે અમે તો હારું પેલી વાતમાં નહીં છે મેકાય છે ભાઈ.
ના ના, ગીજામ પડીને આયા લાગો તે.
હું મેકાય
રસ્તામાં જબરજસ્ત મેકાતું હતું.
એ રામ તો ઊંચા આવા છે લ્યો.
અરે કોઈ નહીં, મેકઅપ પેટ પેટ એમ એ ભટ્ટી.
હારું જોર મેકાય છે નું. તમે આયા એટલે જ મેકા મંડોનું.
આ ભાઈ હું ભટ્ટી ભટ્ટી છે યાદ આવે સગન. હા, પેલું નતું કૂતરું મરી ગયું ને, એરી કોઈ નાખી ગયું તો ઘર પાસે એરી મેં કાઢી.
હા,
પણ હારું અમારે છે છે હું મેં દેવાના ગાધે આવ્યો ને કે અમારે જવું છે મારો તારનું તો મને મેકાય છે.
હા, એવું છે.
અને આ આ સાઈડ જ મેકાય છે. આ સાઈડ કેમ મેકાય છે?
લેડો તે બે જોઈ લઈએ. બે જોવા આવ્યા તો
એ તો જોઈએ છે.
બે તો જોઈએ. હા કોક
એ તો બોનો આલી લઈ જ જવાની છે કે અમારે એ તો લઈ જઈએ, પણ આ મેકાય તો હું પેલા
લેડો. મેકાય તો જબ્બર મેકાય તો હોય. તમે આયા એટલે જ મેકાવા માંડ્યું.
તમે કોઈક મહી નાખ્યું
એને મેં નાખ્યું.
મારે ઉલટી થાય છે લે.
એટલે એવું થાય છે તને?
ઉલટી થાય તો મેકાય છે હોય તો.
આ પેલા છે મકો ગોદરું ઓઢીને આયા છે.
તમે જેમાં ગોદરું મેકવા ક્યાં રાખો દાડો ઠંડી ઠંડી કરી કરી.
મને ઠંડી વધારવા છે એટલે ઉપાધિ છે.
હું કહેતો હતો ઊભા થજો મહેમાન.
ઠંડી વધારો આવે છે.
હા.
મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.